નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગરમીનો પારો છટક્યો. રાજકોટ, કચ્છ, સુરેન્દ્રનગર ધગધગ્યા. ગુજરાત માટે 7 દિવસ આકરા. રીડેવલપમેન્ટનું કામ પૂરજોશમાં. 3 માસમાં ટ્રેક તૈયાર થતા ટ્રેનો વટવા મણિનગર સ્ટેશને શિફ્ટ નહીં કરવી પડે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં ગરમી 2થી 3 ડિગ્રી સુધી ઘટશે. આગામી 2થી 3 દિવસમાં શહેરનું તાપમાન ઘટતા ગરમીમાં ઘટાડો થવાની વકી. વેપારીઓએ રાહતનો શ્વાસ લીધો. ડીબીયર્સની રફની ત્રીજી સાઇટમાં તમામ ભાવ સ્થિર રહેતા ખરીદી શરૂ. રસોડાના બજેટની અસર. ઉનાળા દરમિયાન ગરમીનો પારો ઉપર જવાની સાથે સાથે લીંબુના ભાવમાં ઉછાળો. ગુજરાતમાં ગરમી ભૂક્કા કાઢશે. હવામાન વિભાગે કચ્છ અને સૌરાષ્ટ્રમાં હીટવેવની આગાહી કરી છે. આ જિલ્લાઓમાં તાપમાનનો પારો 42થી 43 ડિગ્રી સુધી જવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. બુધવારે રાજ્યમાં સૌથી વધુ 42.8 ડિગ્રી તાપમાન સુરેન્દ્રનગરમાં નોંધાયું હતું. કાલુપુર સ્ટેશનના રીડેવલપમેન્ટનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. કામગીરીના ભાગરૂપે અગાઉ અમદાવાદથી ઉપડતી અને આવતી ટ્રેનોનું સંચાલન મણિનગર, વટવા સહિત અન્ય સ્ટેશનો પરથી કરવાનું આયોજન હતું. બુલેટ ટ્રેન તેમજ સ્ટેશનના રીડેવલપમેન્ટનું કામ એક સાથે ચાલી રહ્યું છે. હિમાલયના પશ્ચિમ વિસ્તારમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાથી અમદાવાદ સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારોના મહત્તમ લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થયો છે. આગામી 2-3 દિવસમાં શહેરનું તાપમાન 2થી 3 ડિગ્રી ઘટતા ગરમીમાં ઘટાડો થવાની વકી છે.
રફીરાનું ટ્રેડિંગ કરતી ડીબિયર્સ કંપનીએ વર્ષની ત્રીજી સાઇટ જાહેર કરી હતી, જેમાં માર્કેટ સ્ટેબલ રહે તે માટે તમામ પ્રકારના ભાવ સ્થિર રાખ્યા છે. છેલ્લા 2.5 વર્ષથી ડાયમંડ ઉદ્યોગમાં મંદી છે, પરંતુ છેલ્લા 2 મહિનાથી ડાયમંડની માંગમાં વધારો થઈ રહ્યો છે. ઉનાળાની શરૂઆત સાથે જ ગરમીનો પારો પણ વધ્યો છે અને સ્વાસ્થ્ય માટે અમૃત સમાન તેમજ લીંબુના ભાવમાં પણ જોરદાર ઉછાળો જોવા મળ્યો છે. હાલ લીંબુના ભાવ 180થી 200 રૂપિયા કિલો વેચાઈ રહ્યા છે, તેમજ આવનારા દિવસોમાં ભાવ હજુ વધશે. એપ્રિલ મહિનો શરૂ થતાં જ આગાહી પ્રમાણે કાળઝાળ ગરમી શરૂ થઈ ગઈ છે. બુધવારે રાજકોટનું મહત્તમ તાપમાન 41.2 ડિગ્રી નોંધાયું હતું. હજુ પણ આગામી 8 એપ્રિલ સુધી રાજકોટ સહિત સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં હીટવેવની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ઉનાળાની કાળઝાળ ગરમી શરૂ થઈ ગઈ છે ત્યારે વેજીટેબલ માર્કેટમાં પણ શાકભાજીના જથ્થાબંધ ભાવમાં દરરોજ વધઘટ જોવા મળી રહી છે. છેલ્લા એક સપ્તાહના ભાવની સરખામણી કરીએ તો કાચી કેરી, ટીંડોળા અને પરવર સસ્તા થયા છે, તો તેની સામે આદુ, વટાણા, ચોળાસિંગ, તુરિયા, લીંબુ મોંઘા થયા છે. રાજકોટ રેલવે ડિવિઝનની દર વર્ષે વાર્ષિક આવક અને કામગીરી જાહેર કરવામાં આવે છે. તાજેતરમાં જાહેર કરેલી વિગતો પ્રમાણે રાજકોટ રેલવેને પેસેન્જર ટ્રેનની એક વર્ષમાં 398 કરોડની આવક, માલગાડીની તેનાથી 5 ગણી 2025 કરોડ થઈ છે. ભાવનગરમાં ચૈત્ર માસના પ્રારંભ સાથે ગરમીનો પારો સતત વધી રહ્યો છે. તાપમાનમાં 2.5 ડિગ્રીનો વધારો નોંધાયો હતો. મહત્તમ તાપમાન 39.7 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચ્યું હતું. ભાવનગરમાં આગામી 2-4 દિવસમાં ગરમીનો પ્રકોપ રહેશે. ભાવનગર શહેરમાં હીટવેવની આગાહી કરવામાં આવી હતી ત્યારે શહેરનું મહત્તમ તાપમાન વધીને 39.7 ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ જતા હવે ચૈત્રી ગરમીનો અનુભવ ભાવેણાવાસીઓને થયો હતો. શહેરમાં ગરમીના પવન ફૂંકાતા ગરમીનો અનુભવ બેવડાયો હતો. કેન્દ્ર સરકાર દ્વારા રવિ માર્કેટિંગ સિઝન 2025-26 માટે ટેકાનો ભાવ મકાઈ માટે રૂપિયા 2225 પ્રતિ ક્વિન્ટલ, બાજરી માટે રૂપિયા 2625 પ્રતિ ક્વિન્ટલ, જુવાર હાઇબ્રિડ રૂપિયા 3371 પ્રતિ ક્વિન્ટલ, જુવાર માલદંડી 3421 પ્રતિ ક્વિન્ટલ તથા રાગી માટે રૂપિયા 4290 પ્રતિ ક્વિન્ટલ નિયત કરવામાં આવ્યા છે. જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં ફળોના રાજા કેસર કેરીની આવક થઈ ગઈ છે. જોકે આ વર્ષે કેરીની આવકમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. દર વર્ષની સરખામણીએ 85% ઘટાડો. 10 કિલોના 1000થી 1500 રૂપિયા ભાવ મળી રહ્યો છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.